સમાચારોની શરૂઆત કરીએ તો વિકાસ પ્રોજેક્ટોને લઈને CM Bhupendrabhai Patel એક્શનમાં છે, ત્યારે સીએમએ હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટની કામગીરીની સમીક્ષા કરી હતી. 7 વિભાગના 1,74,000 કરોડના 32 કામોની સમીક્ષા કરી હતી. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટ માટે પણ જમીન સંપાદન પ્રક્રિયા અંગે સમીક્ષા કરી હતી. ખાવડાના રિન્યુએબલ એનર્જી પાર્કની કામગીરી અંગે સમીક્ષા કરી. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટના 1થી 6 ફેઝની પ્રગતિની સમીક્ષા કરી હતી. ગુણવત્તાયુક્ત અને સમયમર્યાદામાં પૂર્ણ થાય તે મુદ્દે સીએમએ ટકોર કરી હતી. સંબંધિત વિભાગોના વરિષ્ઠ સચિવો સાથે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક પણ યોજી હતી. નિકુંજ જાની આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, જે રીતે સીએમએ હાઈ પ્રાયોરિટીના પ્રોજેક્ટની કામગીરીને લઈને સમીક્ષા કરી હતી, અનેક પ્રોજેક્ટની સમીક્ષા થઈ, શું વિગતો?
વિક્રમ, રાજ્ય સરકારના અલગ અલગ 7 વિભાગોના 1,74,000 કરોડ રૂપિયા કરતાના વધુ વિકાસલક્ષી પ્રોજેક્ટો જે છે, જેની સંખ્યા લગભગ 32 જેટલી છે, જેને રાજ્ય સરકારે હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટની શ્રેણીમાં મૂક્યા છે. એટલે કે આ પ્રોજેક્ટ એ રાજ્ય સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે અને તેને લઈને હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટની સમીક્ષા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તરફથી કરવામાં આવી છે. મુખ્ય સચિવની ઉપસ્થિતિમાં જે સંબંધિત 7 જેટલા વિભાગોના વરિષ્ઠ સચિવો છે તેની સાથે બેઠક કરીને ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક મુખ્યમંત્રી દ્વારા કરાઈ છે અને વિવિધ પ્રોજેક્ટમાં પ્રોજેક્ટ સમય મર્યાદાની અંદર પૂર્ણ થાય અને બીજું પ્રોજેક્ટની અંદર ગુણવત્તાનું માપદંડ જે છે તે જળવાઈ રહે તે સંદર્ભે મુખ્યમંત્રીએ ટકોર પણ કરી છે. જે મહત્વના પ્રોજેક્ટ છે તેમાં મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ પ્રોજેક્ટનું જમીન સંપાદનનું કામગીરી હાલ થઈ રહી છે. ખાવડાનો રિન્યુએબલ એનર્જી પાર્ક જે છે તેના માટેની કામગીરી થઈ રહી છે. સાબરમતી રીડેવલપમેન્ટના 1થી 6 ફેઝની કામગીરી હાલ પ્રગતિમાં છે અને સુરતના ડ્રીમ સિટીના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતના ડેવલપમેન્ટના કામો જે છે તેનો પણ માસ્ટર પ્લાન જે છે તે આ પ્રોજેક્ટની અંદર રજૂ કરાયો છે. કૌશલ્યા the skill યુનિવર્સિટીની કામગીરી પણ રાજ્ય સરકારના હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટમાં છે, જેની પણ સમીક્ષા મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે યોજાઈ હતી.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.